નો બોલ કોઈ બોલ્યું નહીં હો ભાઈ.
यहाँ पे HB Parmar जाते हुए બીજી ત્રીજી બોલિંગ નાખવા.
અલે આ હોય.
એ
આ હોય યાર.
સામે છે કલ્પેશભાઈ, આ છે ખેમુ, તમે જોઈ શકો છો જેને બસ. અને આ વિકેટ મિસ થઈ ગઈ છે.
વાહ, છૂટે કેચ.
કેવું થાય છે કેચ મૂક્યા પછી? સારું લાગે છે?
હા.
જીવમાં જીવ આવ્યો.
જીવમાં જીવ, બહુ દિવસ રમવા મળે.
હા.
બરાબર.
આ ભાઈ જીમ કરે છે.
4 દિવસ થયા હજુ તો, પછી બતાવીશ બોડી.
હા એમ.
બરાબર.
અરે, અને વિકેટ પડતા પડતા રહી ગઈ છે. આ તો આમને સામને છે.
ચડ્ડા નીચે બૂટ કેવા લાગી રહ્યા?
આ તો ચડ્ડો નથી.
નીચે બૂટ કેવા લાગી?
આ તો ચડ્ડો પણ નથી કે નાઇટી પણ નથી. બાબા, તમે શું પહેરીને આવ્યા છો?
બોલવું.
એ વિકેટ પડી ગઈ છે. ખેમુની જેને 200 રૂપિયા નથી આપ્યા, 200 ના આપ્યા એનો બદલો લીધો છે. હા, ખુશ થઈ ગયા છે. અને આ મારી
ઓમ લે, ઓમ લે, ઓમ લે.
હા, ખુશ થઈ ગયો છે.
ઓમ લે.
હા, કરો કરો કરો. આ ચડ્ડાવાળા ભાઈ.
જા એ પવન કે.
આ જો જો છે, બોલિંગ કરવા આવ્યા છે.
हम ओवर डालने के लिए आ गए।
એ તમારું નામ જણાવી દો અમારા ગાઈસને.
હર્ષદ.
હર્ષદ નરસિંહપુરનો એક નંબરનો. ચડ્ડી ગેંગ, પહેલી ગેંગ. અને ચોકો બચાવી દીધો છે ઓનરે ચેનલના. અને અહીંયા ખુદ ચેનલના ઓનર બોલ ગોતી રહ્યા છે. હા, એને બોલ મળી ગયો છે, રાજી થઈ ગયા છે, બોલિંગ મળી છે.
7 છે.
यहाँ पे ओनर खुद भागते हुए, मजा आ रहा है उनको। એ રાજી રાજી થઈ ગયા છે બોલ લઈને.
અને આ લાંબી સિક્સ. કેવું થયું? લાંબી પડી તમને?
મજા આવી ગઈ.
બોલ ખોવાઈ ગયો છે.
Hello guys, hello guys.
તમારું શું કહેવું છે? તમે જે વિકેટ પાડી, કેવો આનંદ થાય છે?
આમ ખબર છે ને, અમુક વાતમાં કેવો સંતોષ મળે આમ.
હા.
એવો સંતોષ મળી ગયો.
ચરમ સુખ મળ્યું.
ચરમ સુખ.
તમે શું કહેવા માંગો છો?
આ ઉપર ચડેલા બતાવો ને તમે.
એ જ પ્લોટમાં બીજે કઈ નહીં જાય. એ પેલા હું નમો લે.
એવું કહેવા માંગીએ વધારે. હેલો ગાઈસ, ઓય ચણિયાન ટોલી
કહી દે ચેનલને
હેલો ગાય ભેંસ.
કહી દે.
બળદ્યાઓ સુત્તર ફેણીઓ
હા, અમે અમદાવાદથી સ્પેશિયલ એક અમદાવાદથી આને બોલાવ્યો છે.
ચડ્ડાવાળા એ બીમાર થઈ ગયો છે, 10 રૂપિયા વાળા ચડ્ડા હમણાં બોડા ચલાવી. હેલો ગુજરાત હજુ મુકેશ હું નતો કે બીજા પ્લોટમાં નહીં હોય.
ડાયરેક્ટ ટપ્પી આવી પણ કુદી જો નહીં દેખાય બોલી આમ.
અને આ મુકેશભાઈને દેખાતું નથી.
ધીમેથી કૂદજે ગા પેલી ઈટો છે.
પ્લોટની બાની ગયો આમ.
અને અહીંયા ઓનર ખુદ ઉતરી રહ્યા છે, જેમને પહેલા જ બોલે લાંબી આપી.
ઓય ઉમંગ જો હોય તો હાથ ના કરતો લે.
હર્ષદ, આ બાજુ આય.
બીજા બોલ, બીજા બોલ.
આ બાજુ આય.
બીજા બોલે.
આગળ આય, આગળ આય. આ બોલ એ લાઈનમાં જ પડી છે.
અમારા ત્રીજો ભાઈ અમદાવાદથી આવે એમ કે ના જો હોય.
ના, આ પ્લોટમાં નહીં નીરજ, આ પ્લોટમાં નહીં, ટપ્પી પડીને ગયો છે.
શૂટર બોય સિક્સો મારે ને એવી સિક્સો મારે ખતરનાક.
ઓપનર, અમારો ઓપનર.
રસલ નહીં પાછળ પડ. શું કેવું છે?
હા,
બરાબર ને?
આ મુકેશભાઈનું પ્રોડક્ટ છે.
આ શું કર્યું? આમ કર્યું તો
હાય કહી દે, હાય ગાઈસ કહી દે.
Hi hi guys.
આ જીમવાળા ભાઈ છે આ બંને, આ ત્રીજો પણ છે. સ્માइल તો દેખો, સ્માइल તો દેખો,
બનશે બોડી. તું જો ખાલી મને ખાલી સ્ટાર્ટિંગ જ કરજો.
और ये बैटिंग की टिप्स देते हुए, बॉडी देखते हुए, बॉडी बताते हुए।
બોડી બનાવેંગે જલ્દ ही
પીછે સે મુસ્કુરાતે હુએ
બનાવીશું.
છે. શું કહેવા માંગો છો?
કશું નહીં લે. બોલ કોને ખોઈ નાખ્યો?
કેમ તમારું મોઢું ઉતરી ગયેલી કઢી જેવું થઈ ગયું છે?
હમણાં કહું તો.
टेक्नोलॉजी।
આમ તો કેટલા મારીશ?
અરે ઉતરવા તો દે, બહુ ટાઈમ પર રમવા.
હાય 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 હાય. હર્ષદભાઈ બેટિંગમાં ગયા 4 નંબર. ચોક્કો મારે 4 નંબર હર્ષદ તારે 4 નંબર ચોક્કો મારે નહીં જોઈએ આપણે. આપણું જ છે ને. બા ગજબ શોટ. હા, બે ભાઈ બંધ છે પાક્કા પાક્કા બે બંધ બે.
મળું પણ આમ ક્રિકેટર મિત્રને બહુ ટાઈમ પછી જોવા મળ્યું છે.
મળવું પડે, મળવું પડે, મળવું પડે, મળવું પડે. સાચી વાત છે.
હા, લગન પછી લગભગ આજ જોવા મળ્યું.
આ દોડા દોડા નહીં થાય કે તો એક ઈ મારા પ્લેયર તૈયાર થઈ ગયા હવે ને પ્રેક્ટિસ કરે છો. શોટ.
હાય હાય, અમદાવાદથી સ્પેશિયલ રમવા આવો, ખાલી એ જૂનું જોવા રમવાનું. અને આયા અમારે રાહુલ દ્રવિડ તૈયાર થઈ ગયા તો. કેમ
મેરી જાન.
બા બા બોલે મારી જાન. આ તો ગભરાય, બોલર જોઈને જ ગભરાય. સ્પિનર ફાસ્ટર, સ્પિનર ફાસ્ટર કરે.
Helicopter shot.
Neeraj Kumar રમવા આવી ગયા છે. મલાવ નીરજ કુમારને.
બહુ ખરાબ રમીને આઉટ થયો.
એ તો બહુ ટાઈમ પર રમતો થાય હવે.
પણ પાર્ટનર એવો મળે ને હર્ષદ.
રન આઉટ કરાયો, રન આઉટ કરાયો. હવે એવું ના કહેતા મને હું દોડ્યો નહીં, દોડ્યો તો.
દોડે તો જોઈ લેજો વિડીયો.
વિડીયો ના અમાર બોલર, આ તો બહારનો બોલર લે, વેસ્ટ ઇન્ડિઝ.
બે બે બે.
પણ હું એવું સારું મને ડિક્લેર ના કર્યો, મારી દીધો છે. એન્ડ વિકેટ. સર, કેવું લાગ્યું? કેવું લાગ્યું? કેવું લાગ્યું? કેવું લાગ્યું?
બહુ ખરાબ લાગ્યું.
મેં બોલી નહીં શકતા, બહુ ખરાબ લાગ્યું. બેટિંગમાં આવી ગયા છે, બોલિંગ કરીને વિકેટ લઈને, બરાબર.
બહુ ખરાબ આ ઇતિહાસમાં અમારી. પેલો ઉતરો ઓપનિંગ એટલા પેલો.
હારી ગયા. પેલો પેલો આવ આવો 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 ચડ્ડા બેન તાર. અમે હારી ગયા એ વાત અલગ છે.
વાંધો નહીં, કમબેક કરશું અમે.
મેં પણ મેં પણ બે કેચ છોડી દી.
કમબેક કરશું, વાંધો નહીં.
મારે 2-3 દાડા લાગશે સેટ થતો.
અમે કમબેક કરશું. આના લઈ આ ત્યાં.
ધોની આ જાઓ.
નીલુ બોલ, આમાં બોલિંગ આવી લે.
હા, લે હા. ઈ ઊંઘલે.
બોલ લઈ લો, પેલી વાર નાખી દઉં.
નાખી દે, નાખી દે.
ઓલા હેડ.
ਵਿੱਚ ਪਾਇਆ ਕੋਕਾ ਰੌਂਦ ਤੜਵਾ ਕੇ, ਆਟੋਮੈਟਿਕ ਜੀਨ ਤੂੰ ਸ਼ਕੀਨੀ ਰੱਖੇ ਲਾ ਕੇ, ਕੱਦ ਤੇਰਾ ਰਫਲ ਪਠਾਣੀ ਵਰਗਾ, M16 ਜਿਹੀ ਰੱਖੀ ਆ ਤੂੰ ਫਿਗਰ ਬਣਾ ਕੇ। ਟੱਚ ਕਤਲ ਤੇਰਾ ਟੱਚ ਕਤਲ, ਚੀਜ਼ਾਂ ਨਾਲ ਕਰੇ ਵੱਖੋ ਵੱਖ ਕਤਲ, ਤੇਰੇ ਅੱਗੇ ਆ ਕੇ ਅਸੀਂ ਆਪ ਖੜ ਗਏ, ਕਰਦੇ ਤੂੰ ਭਾਵੇਂ ਬੇਸ਼ੱਕ ਕਤਲ, ਤੇਰੀ ਅੱਖ ਕਤਲ ਕਰੇ।
મેચ તો જીતી જશે એવું લાગે. ખાલી 2 રન થયા એમના, ખાલી 2 રન થયા. બોલર તો અમારી યસ, આ યસલો. હવે આવી ગયો અમારા મુકેશભાઈ બોલિંગ નાખવાનું આવી ગયા છે એમ કીધું. સન્માન ઉપર આપણા મુકેશભાઈ, ખોટું ના બોલાય એવું. આવી ગયા એમ બોલ્યું, ચેક કરી લે વીડિયો. यहाँ पे ગજબ, यहाँ पे બેટલ. હા, નાખો હેડો. બ્લોગમાં આવી જશે પછી, બરોબર? પછી કહેવાનું નહીં વાયરલ થઈ ગયો એમ. બોલ નાખ્યો છે અને ગજબ શોટ. પણ ગુજરાતી બ્લોગ ચાલે, હિન્દી હું લે બોલું તો? હે, બ્લોગ તો ગુજરાતી ચાલે.
ધોરી ટી શર્ટ.
હા, શું છે?
ફિલ્ડિંગ ભરવા આવી ગયો છે.
કેવી ફિલ્ડિંગ પર?
ઘી ફિલ્ડિંગ પર.
ઘી ફિલ્ડિંગ પર.
એક કેચ કરી છે ને ચાર કેચ છોડી.
કઈ છે બીજો? હા હા, વાહ મુકેશભાઈ વાહ, ગજબ કેચ કર્યો મુકેશભાઈ તો, બહુ હેવી કેચ. તમને હાલ દો ટ્રોફી મેન ઓફ બેટની પડી ગાડી પડી.
બોલિંગમાં નીરજ આવી ગયો છે, ખુદ કપ્તાન પોતે પોતે સામે સાઈડ આવી ગયો છે. કુનાલ.
લો, અમારો ફોન રાખો તો પછી.
કુનાલ આવી ગયો છે. ચાલો કુનાલ બોલિંગ કરે. વાઈડ.
બોલ વાઈડ નાખી દીધો છે.
બીજો વાઈડ. ઊભા ઊભા નાખે છે, ઊભા ઊભા.
તો પણ વાઈડ નાખે.
તોય વાઈડ પડે. બોલિંગ લઈને નાખતો હોય તો વાત અલગ.
બોલિંગ નાખે તો શું કરે?
રને રને રને.
જીતી ગયા બીજી મેચ અમે ફાઇનલી. આરામથી જીત્યા હર્ષદ.
કમબેક થઈ ગયો.
આરામથી જીતી ગયા.
આરામથી comeback થઈ ગયો છે.
મળીએ હવે બીજા વ્લોગમાં, ચલો.
ચલો, બાય બાય.
હા.